આજરોજ ગુજરાતથી મધ્યપ્રદેશને જોડતો નેશનલ નંબરના હાઈવે પર આજથી 1.5 વર્ષ પહેલાં એ પુલના પાયા જમીનની અંદર, નદીની અંદર બેસી જવાના કારણે જ્યારે એ ડાયવર્ઝન બનાવવા માટે સરકારને એક વર્ષથી પણ વધારે સમય લાગ્યો હતો અને એ ડાયવર્ઝન 25થી 30 કિલોમીટર બધાને ફરીને જવા માટેનો ફેરાવો કરતો. ત્યાર પછી જ્યારે અહીંયા 30-30 વર્ષથી ગુજરાતની અંદર સરકાર હોય, 10 વર્ષથી 10થી 12 વર્ષ કેન્દ્રની અંદર સરકાર હોય, ત્યારે પણ આ લોકો નવો બ્રિજ બનાવવાની જગ્યાએ એમને કમાવા માટે, સરકારને કમાવા માટે, સરકારના અધિકારીઓને કમાવા માટે જ્યારે આ 2 કરોડના 40 લાખનું ડાયવર્ઝન બનાવી અને જે પૈસાનો બગાડ કર્યો છે અને એ પૈસા આજે સૌ જોઈ રહ્યા છે કે પૈસા બિલકુલ પાણીની અંદર એનો બગાડ થયો છે, પાણીની જેમ વેરાઈ રહ્યા છે. જ્યારે એમને એ ખબર નહીં કે આ પૈસા કોના છે, આ પ્રજાના ટેક્સના પૈસાનો આ રીતે દુરુપયોગ જો સરકાર કરતી હોય તો એમને વહીવટ કરતાં શીખવું જોઈએ. કારણ કે આ જ્યારે એક વર્ષ બ્રિજના પાયા બેસે, જ્યારે એક વર્ષ થયું એના પછી ડાયવર્ઝન બનાવ્યું અને ડાયવર્ઝનના 2-3 મહિનાની અંદર આ ડાયવર્ઝન પણ જ્યારે તૂટી જતું હોય, આ ડાયવર્ઝન પાણીની અંદર ધોવાઈ જતું હોય, તો આ 100% સરકારે આ 2.5 કરોડ રૂપિયાનો બગાડ કર્યો છે. ત્યારે અમારી વિનંતી છે કે હવે પછીથી જ્યારે ડાયવર્ઝનનો ખર્ચો કરવાને બદલે જે આ બ્રિજ છે એને તાત્કાલિક તોડી અને નવો બ્રિજ તાત્કાલિક યુદ્ધના ધોરણે બનાવે તો એ બની શકે એમ છે. કારણ કે આ રીતે જો ફરી પણ ડાયવર્ઝન બનાવશે ત્યારે પણ એનો દુરુપયોગ જ પૈસાનો થશે. અને જે આ 25થી 30 કિલોમીટરનું જે ઘેરાવો ફરીને જવાનો છે એની અંદર જ્યારે 1થી 1.5 ફૂટના જે ખાડા છે ત્યારે એ લોકો ખાડા નહીં પૂરી શકતા, ત્યારે આવા નકલી ડાયવર્ઝનો બનાવી અને પૈસાની કમાણી કરે છે. ત્યારે સરકારને એ જોવાનું રહ્યું કે સરકારને હવે દેખાતું નહીં કે કંઈ ખબર નહીં પડતી કે આવી રીતે લોકોના ટેક્સના પૈસા આવેલાનો બગાડ કરે છે, તો આ તાત્કાલિક યુદ્ધના ધોરણે આ નવો બ્રિજ બનાવે એવી અમારી માંગણી છે.
અગાઉ રજૂઆત તમે કરી હતી કે?
અગાઉ પણ અમે નેતાઓને, કર્મચારીઓને, જે તે વિભાગના અધિકારીઓને પણ ઘણા વખત રજૂઆત કરી, તોય છતાં પણ એમને હા હા કરી અને આવી રીતે ડાયવર્ઝનો બનાવી અને પૈસાનો બગાડ કરી રહી છે.